My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. My heart I give to you, Lord. You're much more than anything in this world.
વાલાઓ, માર્ક 5મો અધ્યાય 21મી કલમથી હું વાંચી રહ્યો છું. જ્યારે ઈસુ નાવથી પાર ગયા ત્યારે એક મોટી ભીડ તેમની પાસે એકઠી થઈ. એ તો સમુદ્રને કિનારે જ હતા. ત્યારે યાઈર નામના સભાસ્થાનના અધિકારીઓમાંનો એક આવ્યો અને તેમને જોઈને તેમના ચરણોમાં પડ્યો અને એમ કહીને તેમને ખૂબ જ વિનંતી કરી કે મારી નાની દીકરી મરણ તોલ માદી છે, તમે આવીને તેના પર હાથ મૂકો કે જેથી તે સાજાપણું પામીને જીવતી રહી શકે, સાજાપણું પામીને જીવતી રહી શકે. તે પિતા આવીને પ્રભુ ઈસુના ચરણોમાં પડીને, તે તો ખૂબ જ, શું લખ્યું છે ત્યાં? તે તો ખૂબ જ, જણાવો, વિનંતી કરવા લાગ્યો. તે પિતા અને દીકરીના એ સંબંધને જોઈએ આપણી આંખો ત્યારે ભરાઈ આવે. વાલા ભાઈઓ અને બહેનો, તમારી તકલીફ શું છે તમે સારી રીતે જાણો છો. તમારી સમસ્યા તમે સારી રીતે જાણો છો. તમારી બીમારી સારી રીતે જાણો છો. તમને જે દેવું થયું છે તેનાથી કેટલા અપમાનિત થાવ છો તમે જાણો છો.
તમારા ઘરની અશાંતિ તમને કેવી રીતે પરેશાન કરે છે તમે સારી રીતે જાણો છો. જુવાન બાળકો જ્યારે તમારી આજ્ઞા નથી માનતા ત્યારે તમારું હૃદય કેવી રીતે તૂટી જાય છે તમે સારી રીતે જાણો છો. વલાઓ, હવે થોડા જ સમયમાં જે દીકરી મરણ પામવાની હતી, જો પ્રભુ અદ્ભુત કાર્ય કરે ત્યારે જ તો તે બેટી જીવતી રહી શકે. એવું અદ્ભુત કાર્ય પ્રભુ ઈસુ કરી શકે છે. તે વિશ્વાસ કરનાર યાઈરે શું કર્યું જાણો છો? બતાવો, શું કર્યું? તે તો પ્રભુ ઈસુના ચરણોમાં પડીને ત્યારે ખૂબ જ વિનંતી કરી. તેણે કેવી રીતે આગ્રહથી વિનંતી કરી જાણો છો? ઈસુ મના ના કરી શક્યા. પ્રભુ ઈસુ ત્યાંથી ચાલી નીકળ્યા. ચાલો તમારા ઘરે જઈએ. તેણે કેટલી આગ્રહથી વિનંતી કરી હશે. પ્રભુ ઈસુને પોતાની સાથે પોતાના ઘરે લઈને ગયા. આજે વાલા ભાઈઓ તથા બહેનો, તમારી સમસ્યા ગમે તેટલી મોટી કેમ ના હોય, તમારા કષ્ટોને લીધે ઘણા સમયથી તમે આંસુ વહેવડાવતા હશો. આ સમયે તમે પરમેશ્વરને કેવી રીતે પ્રાર્થના કરશો હું જાણતો નથી, પરંતુ તમારી સમસ્યાને દૂર કરી શકે માટે મારા પ્રભુ તમારી સાથે આવી શકે. મારા પ્રભુને તમારે વિનંતી કરવાની છે. તમે શું કરશો હું જાણતો નથી. કેવી રીતે વિનંતી કરશો હું જાણતો નથી. કેવી રીતે આંસુ પાડશો હું જાણતો નથી. કેવી રીતે આગ્રહથી વિનંતી કરશો જાણતો નથી. તમારી સાથે જો મારા પ્રભુ ના આવે તો તમારા ઘરમાં, તમારા શરીરમાં રહેનારી સર્વ સમસ્યાનું સમાધાન નહીં મળે. આ સમયે તમારી સાથે પ્રભુએ રહેવાનું છે. આજે આ વચન સાંભળનારા દરેક ભાઈઓ તથા બહેનો, તમારા જીવનની દરેક સમસ્યાઓને એ સર્વ તમારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના હાથોમાં સોંપવાની છે. તો શું કરવાનું છે? વિનંતી કરવાની છે. વિનંતી કરવાની છે. ફરીથી જણાવું છું, જ્યારે સમસ્યામાંથી તમે પસાર થતા હતા, શું કોઈ એવો દિવસ હતો જ્યારે તમે પ્રભુને પ્રાર્થના કરી હોય, રિક્વેસ્ટ કરી હોય? જો એ રીતે વિનંતી ના કરી હોય તો આજે વિનંતી કરો. વાલાઓ સાંભળો, યાઈરે પ્રભુ ઈસુને વિનંતી કરી. પ્રભુ ઈસુને પોતાના ઘરે લઈ જાય છે. તેના માટે દરેક મિનિટ ખૂબ જ મહત્વની હતી. દરેક સેકન્ડ ખૂબ જ મહત્વની છે, કેમ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત યાઈર ઘરે જાય તે પહેલાં જ તે છોકરી જો મરણ પામે તો યાઈર વિચાર કરશે, અરે હું મારી દીકરીને બચાવી ના શક્યો. મરણ પામે તે પહેલાં જ પ્રભુ ઈસુ મારી દીકરીની પાસે આવી જાય, સ્પર્શ કરીને સાજાપણું આપે એમ વિચારી પ્રભુ ઈસુને વિનંતી કરીને ઈસુને લઈ જતા હતા. પ્રભુ આવો, પ્રભુ આવો, પ્રભુ આપણે જલ્દી જઈશું, પ્રભુ આવો, પ્રભુ પ્રભુ. ત્યારે પ્રભુએ કહ્યું, ચાલો આપણે જઈએ. હવે જે દીકરી મરણ પામવાની છે તે દીકરીની પાસે યાઈર પ્રભુ ઈસુ ખ્રિસ્તને ધીરેથી લઈ ગયા હશે અથવા તો તેજીથી લઈ ગયા હશે? ભલા, જો કોઈ એમ્બ્યુલન્સમાં પેશન્ટને લઈ જાય છે તો ડ્રાઈવર એમ્બ્યુલન્સને તે કેવી રીતે લઈ જશે?
જણાવો, તે ખૂબ જ સ્પીડમાં લઈ જશે. જો કોઈ ટ્રાફિક જામ થઈ જાય અથવા વ્હીકલ જો આગળ આવી જાય, તે એમ્બ્યુલન્સમાં રહેનારા પેશન્ટના જે સંબંધીઓ છે, એમ્બ્યુલન્સ થોભી જાય ત્યારે કેવી પ્રતિક્રિયા કરશે જણાવો? તેઓ તો ગભરાઈ જશે, તેમને ડર લાગશે. શું વાત છે, એમ્બ્યુલન્સ રોકાઈ ગઈ છે? હે પરમેશ્વર, હે પરમેશ્વર, જલ્દીથી ટ્રાફિક ક્લિયર થાય, જલ્દીથી હોસ્પિટલ જવું છે ને તમારો દીકરો મરી જશે, મારી દીકરી મરણ પામશે, પતિ મરી જશે, પત્ની મરી જશે. બોલે છે ને? હવે કૃપા કરી ધ્યાન આપજો, જ્યારે યાઈર પ્રભુ ઈસુને પોતાને ઘરે લઈ જતો હતો તે સમયે કેવી રીતે લઈ જતો હશે? ચોક્કસપણે તે તો ખૂબ જ ઝડપથી ચાલતો જતો હશે. પ્રભુ ઈસુ પણ તેની સાથે તેજીથી ચાલીને ગયા હશે. ઈસુની સાથે તેમના શિષ્યો પણ હશે, તેઓ પણ ઝડપથી ચાલીને ગયા હશે. તે સર્વની સાથે બીજા કોણ જતા હતા? લોકોની એક મોટી ભીડ. ઈસુ એક મોટું કામ કરવા જતા હતા, એટલા માટે તે તો જોવું જ છે એમ વિચાર કરીને ભીડ પણ ખૂબ જ તેજીની સાથે પ્રભુ ઈસુની સાથે જતી હતી. આ રીતે ખૂબ જ ઝડપથી પ્રભુ ઈસુની સાથે જતા સમયે પ્રભુ ઈસુએ બ્રેક લગાવી દીધી, થોભી ગયા. થોભવાથી યાઈર પ્રભુ ઈસુ તરફ ફર્યા. શું થયું પ્રભુ, શા માટે થોભી ગયા? કદાચ એવું વિચાર્યું હશે. ત્યારે પ્રભુ ઈસુ રોકાઈને ચારે તરફ જોતા હતા. આ રીતે જોઈ રહ્યા હતા, જોઈ રહ્યા હતા. પાસે ઉભેલા પિત્તર, યાકૂબ, યોહાન વિચારવા લાગ્યા, પ્રભુ શું થયું? તમે કોને જોઈ રહ્યા છો? શા માટે રાહ જુઓ છો? શું વિચારો છો? કોઈ મારા વસ્ત્રને અડક્યું છે. વાલાઓ, કદાચ પિત્તર તે ખૂબ જ ક્રોધિત થયો હશે. શા માટે? શું બોલ્યા પ્રભુ? કોઈ તમને અડક્યું છે? આટલા બધા લોકો પડાપડી કરે છે, આટલી મોટી ભીડ તમારા પર પડાપડી કરે છે, તો શું કોઈ મને અડક્યું છે એમ કેમ કહો છો પ્રભુ? એકવાર આ યાઈરને જુઓ પ્રભુ, તે તો કેવી રીતે રડે છે. ચાલો પ્રભુ, આપણે તેની પાસે જઈએ. હા, પણ કોઈ મારા વસ્ત્રની કોરને અડક્યું છે જરૂર. યાઈરે વિચાર કર્યો, હે પ્રભુ, મારી દીકરી મરણ પામશે એમ વિચાર કરીને તમારી પાસે વિનંતી કરી, તમને લઈ જાઉં છું તો તમે જલ્દીથી આવવાની જગ્યાએ અત્યારે થોભીને, ના, કોઈ મારા વસ્ત્રની કોરને અડક્યું છે એ પૂછવું શું તમારે માટે સારું છે? શું તે યોગ્ય છે? પ્લીઝ, હે પ્રભુ, પ્લીઝ, ચાલો પ્રભુ, કોઈ મારા વસ્ત્રને અડક્યું છે, કોણ છે તે? ત્યારે એક સ્ત્રી સામે આવી, હે પ્રભુ, તે હું છું, તમારા વસ્ત્રને હું જ અડકી છું પ્રભુ. વાલાઓ, ત્યારે પિત્તરે વિચાર્યું હશે, ચલો મુસીબત ટળી, તો ચાલો પ્રભુ આપણે જઈએ.
ના, હમણાં રોકાઈ જઈએ. પ્રભુએ પૂછ્યું, બોલો બહેન, તમારી સાથે શું થયું? ત્યારે પિત્તર એમ વિચારતા પ્રભુ ઈસુની પાસે આવ્યા. પ્રભુ, આ શું બધું જરૂરી છે? વાલા, કદાચ એમના મનમાં આવ્યું હશે, હમણાં આ બધાની જરૂર છે? પ્રભુ, જુઓ, પેલા અધિકારી છે અને તેમની દીકરી મરી જશે એમ વિચાર કરીને કેવી રીતે વિલાપ કરીને રડી રહ્યા છે. પ્રભુ, એ રડતા અધિકારી પર તમે ધ્યાન નથી આપતા, પણ કોઈ મારા વસ્ત્રની કોરને અડક્યું છે એમ કહીને તેના લીધે તમે રોકાઈ ગયા. તે સ્ત્રીએ કહ્યું કે અડકી છું, વાત પૂરી થઈ ગઈ. હવે આખી સ્ટોરી જણાવો કહો છો, એવું શા માટે? હે દીકરી, તારી સાથે શું થયું જણાવો. હે પ્રભુ, પ્રભુ, હું કોઈને ના કહી શકું એવી બીમારી લાગુ હતી. રક્તસ્રાવની બીમારી હતી. વલાઓ, જે લોહીની બીમારીમાં હોય તેવી સ્ત્રીને લોકોની મધ્યે રહેવાની કોઈ અનુમતિ વ્યવસ્થા પ્રમાણે નહોતી. તેમણે પોતાને અલગ રાખવાના છે, સૌ બધાથી દૂર રહેવાનું હતું. જો એમ કહે કે મને લોહીવાની બીમારી લાગુ છે, તો કોઈ પણ તેને સમાજમાં રહેવા નહીં દે, પોતાની પાસે નહીં આવવા દે. 12 વર્ષથી લોહીવાની બીમારીથી પીડાતી સ્ત્રી તે કહેતી હતી, હું તો ફલાણા ડૉક્ટરની પાસે ગઈ હતી, ફલાણા ડૉક્ટર પાસે ગઈ, પેલા ડૉક્ટરની પાસે ગઈ, પરંતુ કોઈ પણ ડૉક્ટર મને ઠીક ના કરી શક્યા. પ્રભુ, વળી એટલું જ નહીં, મેં આ દવા કરાઈ, આ દવા કરાઈ, આ દવા કરાઈ, આ દવા કરાઈ, એટલા બધા ઈલાજ કરાવવા છતાં કોઈ પણ દવાથી મને ફાયદો ના મળ્યો. મારી પાસે થોડા પૈસા હતા, આ ડૉક્ટરને આટલા આપ્યા, આ ડૉક્ટરને આટલા આપ્યા, આ ડૉક્ટરને પેલા આપ્યા, બધું જ ખલાસ થઈ ગયું. પિતર આ બધું સાંભળીને, શું આ બધું જરૂરનું છે? અરે, આ બધું ડૉક્ટરનો હિસાબ કિતાબ શું અહીંયા જરૂરી છે? આ બધું શું થઈ રહ્યું છે? ભલા, કદાચ પિતરને સમજાતું નહીં હોય શા માટે ઈસુએ બ્રેક લગાવી છે. ભલા, યાઈર વિચારતો હશે, મારી દીકરી ચોક્કસ બચી જશે, તેને સાજા કરવા માટે ઈસુ મારા ઘરે આવી રહ્યા છે અને મારી દીકરીને ચોક્કસ સાજાપણું મળી જશે. એ વિશ્વાસ યાઈરની અંદર 100% હતો. એવા જ વિશ્વાસની સાથે જ્યારે તે પ્રભુ ઈસુને પોતાના ઘરે લઈ જતો હતો, હવે તેના વિશ્વાસને દ્રઢ કરવા માટે પ્રભુ ઈસુએ બ્રેક લગાવી દીધી. વાલાઓ, આજે આપણા જીવનમાં આ સંદેશ સાંભળનારાઓમાં કેટલાક લોકોના જીવનમાં બ્રેક લાગી ગઈ છે. ભાઈ, તમે વિશ્વાસ કર્યો. બહેન, તમે વિશ્વાસ કર્યો. હવે 100% ચોક્કસપણે મને તે કંપનીની અંદર નોકરી મળશે, કેમ કે પહેલું રાઉન્ડ થઈ ગયું, બીજું રાઉન્ડ થઈ ગયું, ફાઇનલ રાઉન્ડ થઈ ગયું. હવે કેવળ 3 લોકો, ફાઇનલ રાઉન્ડમાં 3 જ લોકો પહોંચ્યા છે, તેમાંથી હું સિલેક્ટ થઈશ એવો તમને વિશ્વાસ છે. આજે અથવા કાલે મને જોઈનિંગ લેટર ચોક્કસ મળશે. તમે વિશ્વાસ કર્યો, તમને જોઈનિંગ ઓર્ડર મળવામાં બ્રેક લાગી ગઈ.
ચોક્કસ સ્વરૂપે મને જોઈનિંગ ઓર્ડર મળી જશે એમ વિચાર્યું હતું. બ્રેક વાગી ગઈ. એ સંબંધ સ્થપાઈ જશે એમ વિચાર્યું હતું, પણ બ્રેક લાગી ગઈ. ચોક્કસ વિઝા મળી જશે, હું અમેરિકા ચાલ્યો જઈશ. તમે વિશ્વાસ કર્યો, ઘણા બધા લોકોને જણાવ્યું, પણ બ્રેક વાગી ગઈ. મકાન બનાવવા માટે તે જમીનને ખરીદવા માટે સર્વ પ્રયાસ કર્યા. તમે ધારેલી કિંમતની અંદર તમારી જમીન તમને મળી જશે વિચાર્યું હતું. સરસ જમીન મળી ગઈ છે, હું ખરીદી લઈશ એમ વિચાર કર્યો હતો. બ્રેક લાગી ગઈ. તે વેપારને શરૂ કરવા માટે સર્વ વ્યવસ્થા કરી, બેંકમાં લોનને માટે એપ્લાય પણ કરી દીધું, લોન સેન્કશન પણ થઈ ગઈ. હવે તો એક જ કામ છે, વેપાર શરૂ કરીને લાભ કમાવો છે, જેથી કોઈની પાસે માંગવું ના પડે. પરિવારનું સારી રીતે પોષણ કરીને સારી રીતે જીવવું છે એમ આશા રાખી હતી. તમે વેપાર શરૂ કરી દીધો, પણ બ્રેક વાગી ગઈ. અચાનક તમારા વેપારમાં બ્રેક વાગી ગઈ. ગયા અઠવાડિયે રિપોર્ટ સારા આવ્યા હતા, ગભરાવાની કોઈ જ વાત નહોતી, જીવને માટે કોઈ જોખમ નથી. આ રીતે રિપોર્ટ આવ્યા હતા. તમે ઘણા ખુશ થયા, તમે ખૂબ જ આનંદિત થઈને બધાને જણાવ્યું, રિપોર્ટ સારો આવ્યો છે, સારો આવ્યો છે, સારો આવ્યો છે. પરંતુ 10 દિવસ પછી તમને થોડી કમજોરી લાગી અને તમે હોસ્પિટલ ગયા. ડૉક્ટરે કહ્યું કે સારું થઈ જશે, એકવાર ફરીથી તપાસ કરાવો. એમ વિચાર કરીને ફરીથી તપાસ કરાવી, બધી તપાસ ફરી કરાવી. ત્યારે તમારા આનંદમાં બ્રેક વાગી ગઈ. તમારા શરીરનું કોઈ અંગ ખરાબ થઈ ચૂક્યું હતું. તમારા શરીરની અંદર બીમારી લાગી ચૂકી છે. તમારા આનંદમાં બ્રેક વાગી ગઈ. અહીંયા પણ યાઈરના જીવનમાં, એના જીવનમાં બ્રેક વાગી ગઈ હતી. ત્યારે યાઈરનું મન પણ દુઃખી થઈ ગયું. પ્રભુ, આ બ્રેક લગાવવાનો સમય છે. પ્રભુ, આ પ્રશ્ન કરવાનો સમય છે. પ્લીઝ પ્રભુ, મારા ઘરે આવો. પ્રિયો, યાઈરના ઘરમાં તેની સમસ્યાનું સમાધાન નહોતું. તેની દીકરીને બચાવવું તે તેના હાથમાં નહોતું. પરિસ્થિતિ હાથમાંથી નીકળી ગઈ, ડોક્ટરોના હાથમાંથી પણ નીકળી ગઈ. તેમણે પણ પોતાનો હાથ ઉઠાવી લીધો. તેની દીકરીને બચાવી શકે તેવા એક જ હતા, તે પ્રભુ ઈસુ હતા. તેમણે બ્રેક લગાવી દીધી. વાલાઓ, સાંભળો, શા માટે પ્રભુએ બ્રેક લગાવી? હે દીકરા, જણાવ તારી સાથે શું થયું? તે બતાવવા લાગી. તે શું છે જાણો છો? પ્રભુ, કોઈને જણાવી ના શકું એવી સમસ્યા છે, કોઈ દૂર ના કરી શકે એવી મારી સમસ્યા છે. 12 12 વર્ષોથી મને આ રીતે આ સમસ્યા દુઃખ આપતી રહી પ્રભુ. ઘણા બધા ડૉક્ટરોની પાસે હું ગઈ પ્રભુ, તેઓ મને ઠીક ના કરી શક્યા. ઘણી બધી દવાઓનો મેં ઉપયોગ કર્યો. આપણી ભાષામાં અંગ્રેજી દવા, વૈદ્યકીય દવા, આયુર્વેદિક દવા બધું ખાધું, એલોપેથી બધી દવા કરી, પણ મને સાજાપણું ના મળ્યું. આ રીતે જાણે તે સ્ત્રી કહી રહી હતી.
પાસે ઊભેલા યાઈર વિચારતા હતા, હા, જેવું મેં દુઃખ ઉઠાવ્યું છે તેવું જ આ સ્ત્રીએ દુઃખ ઉઠાવ્યું છે. હું પણ મારી દીકરીને ઘણા બધા ડોક્ટરો પાસે લઈ ગયો, પરંતુ કોઈ પણ ઠીક ના કરી શક્યા. હું પણ મારી દીકરીને માટે ઘણી બધી દવાનો ઉપયોગ કર્યો, પરંતુ તે સાજી ના થઈ. આ સ્ત્રી પણ 12 વર્ષથી સમસ્યામાં છે અને હું મારી 12 વર્ષની દીકરીને માટે સમસ્યા લાવ્યો છું. અને તે આગળ કહેવા લાગી, પ્રભુ, હું તો મરી જઈશ એમ વિચાર્યું હતું. હું તો મારા જીવનમાં નિરાશ થઈ ગઈ હતી, મરી જઈશ એમ વિચાર્યું હતું. યાઈરે વિચાર્યું, મારી દીકરી મરી જશે, એને જીવવાની કોઈ જ ઉમ્મીદ રહી નથી. વલાવ, આ રીતે યાઈર વિચારતા હતા ત્યારે તે સ્ત્રી આગળ કહેવા લાગી, પણ પ્રભુ, આજે હું પાછળથી આવીને તમારા વસ્ત્રની કોરને અડકી લીધું. સ્પર્શ કરતાની સાથે મારા શરીરની આ બીમારીથી હું એક જ પળવારમાં હું સાજી થઈ ગઈ. જ્યારે તે વાત કહેતી હતી ત્યારે યાઈરે વિચાર્યું, પ્રભુ ઈસુના જબ્બાની કોરને અડકતા જ તેની બીમારી ચાલી ગઈ છે શું? એ ઈસુ જો મારા ઘરે આવીને મારી દીકરીને સ્પર્શ કરી લે તો મારી દીકરી પણ તેની બીમારીથી ચોક્કસ સાજી થઈ જશે. જરૂર આ વ્યક્તિ સામાન્ય નથી. જેમને હું મારા ઘરે લઈ જાઉં છું તે ઈસુ એ કોઈ સામાન્ય વ્યક્તિ બિલકુલ નથી. એવો વિશ્વાસ યાઈરના જીવનની અંદર કેવી રીતે આવ્યો જણાવશો? જાણો છો વાલાઓ, જાણો છો? તે સ્ત્રીએ આપેલી સાક્ષી દ્વારા, સાંભળવા દ્વારા વિશ્વાસ ઉત્પન્ન થાય છે. જ્યારે તે સ્ત્રી સાક્ષી આપતી હતી, પાસે ઊભેલા યાહીરના હૃદયની અંદર શું થયું જણાવશો? શું થયું જણાવશો? આગળ વધતા વધતા જતા વધતા જતા વિશ્વાસ વધતા તે પરિપક્વ થયો. માત્ર તેમના જબ્બાની કોરને અડકવાથી જો આ સ્ત્રીને સારું થયું છે તો એ જ ઈસુ જો આવીને મારી દીકરીને અડકી લેતો તેની બીમારી એ દૂર થવું જ પડશે. એ રીતે મારી દીકરી બચી જશે, મારી દીકરી જીવતી રહેશે. વાલાઓ, તમારામાં વિશ્વાસ હશે તો જ મારા પ્રભુ તમારા જીવનમાં અદ્ભુત કાર્ય કરી શકશે. આજે તમારા જીવનમાં અદ્ભુત કાર્ય થવામાં વિલંબ થાય છે, કારણ શું છે? તમારી અંદર પરમેશ્વર પ્રત્યે જે વિશ્વાસ હોવો જોઈએ તે નથી એટલા માટે. પ્રભુ પ્રત્યે જે તમારામાં ભરોસો હોવો જોઈએ તે પૂરી રીતે નથી એટલા માટે. એટલા માટે તમારા જીવનમાં અદ્ભુત કાર્ય થવામાં મોડું થઈ રહ્યું છે. વલાઓ, આજે મોડું થઈ રહ્યું છે, પરંતુ તમે તમારા વિશ્વાસને વધારીને વિશ્વાસથી માંગશો તો જેમ યાઈરના જીવનમાં બ્રેક લગાવનાર પ્રભુ ઈસુએ જ તેની મરણ પામેલી એ દીકરીને સજીવન કરી, એ જ રીતે તમારા જીવનમાં પણ તમારી આશા નિરાશામાં ફેરવાય છે તો, જો પરિસ્થિતિ હાથમાંથી નીકળી ગઈ છે તો, જો તમારા જીવન દ્વારા તમે પરમેશ્વરનો મહિમા કરશો તો, જો પ્રભુની દ્રષ્ટિમાં સિદ્ધ જીવન પ્રાપ્ત કરશો, તમારા જીવનમાં કલ્પનાથી પરે ઉત્તમ કાર્યોને પ્રભુ સંભવ બનાવવા માટે અતિશીઘ્ર તમારી પાસે આવવાના છે.
આવો આપણે પ્રાર્થના કરીએ. મહાન પવિત્ર પ્રેમી, સ્વર્ગીય પ્રેમી પરમેશ્વર પિતા, તમે અમારા જીવનમાં મોટા મોટા આશ્ચર્ય કર્મ કરવા માંગો છો, પરંતુ અમારા અવિશ્વાસને લીધે, પરંતુ અવઆજ્ઞા પાલનને લીધે, અમારી અપવિત્રતાને લીધે પિતા, અમારા જીવનની અંદર જે આશ્ચર્ય કર્મ થવા જોઈએ તેમને માટે થવામાં વાર લાગે છે. એ વાત સત્ય છે. તે દિવસે યાઈરના જીવનમાં પણ, વિશેષ કરીને તેની દીકરીના જીવનમાં પિતા, જે આશ્ચર્યકર્મ થવાનું હતું તેમાં બ્રેક લાગી ગઈ. બ્રેક લાગવાનું કારણ એ હતું કે યાઈરના વિશ્વાસના જીવનમાં થોડી કમી હતી. તેના વિશ્વાસને વધારવાની પ્રક્રિયામાં પ્રભુ, તમે એ જ માર્ગમાં 12 વર્ષથી લોહીવાવાળી સ્ત્રીને તમે સાજી કરી અને તે સ્ત્રીએ આપેલી સાક્ષી દ્વારા યાઈરના વિશ્વાસને બળવાન કર્યો. તેના વિશ્વાસને તમે મજબૂત બનાવ્યો. વળી એ જ પ્રમાણે પિતા, અમારો વિશ્વાસ કમજોર છે, જેના લીધે અમે અદ્ભુત કાર્યને જોઈ શકતા નથી. તમે એ જાણીને અમારી સાથે સ્પષ્ટ વાત કરી છે, વિશ્વાસ કરનારને માટે સર્વ સંભવ થશે, એ રીતે વચન કહે છે. પિતા, અમારા જીવનની અંદર આશ્ચર્યકર્મ, અદ્ભુત કાર્ય થાય માટે અમારે વિશ્વાસની સાથે જીવવાનું છે. વિશ્વાસ વગર પિતા, આપ અમારા જીવનમાં અદ્ભુત કાર્ય કરી શકતા નથી. જે તમારા પર વિશ્વાસ નથી કરતા, જે તમારા પર ભરોસો નથી મૂકતા, પિતા, તમે તેમને માન આપો તે સંભવ નથી. એટલા માટે પિતા, જ્યારે અમારા જીવનની અંદર આશીર્વાદોમાં જ્યાં જ્યાં બ્રેક લાગી છે, એ બ્રેક વિશે પિતા આજે અમે દ્રઢ રહીને મજબૂત વિશ્વાસ સાથે પ્રાર્થના કરી રહ્યા છે. તે બ્રેકને દૂર કરી દો પિતા. અમારા રોકાઈ ગયેલા આશીર્વાદો ફરીથી અમને પ્રાપ્ત થઈ જાય પિતા. પિતા, તમે અમારા ઘરોમાં આવવા જોઈએ. પિતા, આ સમયે જેટલા લોકો પ્રાર્થનામાં સહભાગી થયા છે, દરેક જણના પ્રાણ, આત્મા અને શરીરમાં રહેલી આવશ્યકતાઓને પૂરી કરજો. તમારા નામને મહિમા મળે. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમેન.
प्रभु के नाम से आप सबको शलोम। मेरा नाम रत्नम्मा है। हम मसीही परिवार से हैं, लेकिन हम अच्छी तरह से जीवन नहीं बिता रहे थे, इसलिए हम दुख तकलीफ़ों की ओर से समस्याओं की ओर से गुजरे थे। हम एक गरीब परिवार से हैं, छोटा सा काम करते हुए जीवन बिताते थे। हमारे गांव में काम नहीं था, इसलिए हम बेंगलोर चले गए। काम पर जब हम लॉरी से पत्थर निकाल रहे थे, तब मेरे पति के पाँव पर एक पत्थर गिरा। पाँव को बुरी तरह से चोट लगी थी। हम हॉस्पिटल ले गए, पर डॉक्टर कहे पैसे अगर न रहने से ऑपरेशन नहीं करेंगे, ऐसे कहे। तब क्या करना हमें समझ में नहीं आया और हम गांव चले गए। गांव में हम हॉस्पिटल ले गए, डॉक्टर्स कहे अगर ऑपरेशन तुरंत नहीं करेंगे तो पाँव सेप्टिक होगा और ये जान के लिए ही खतरा है। उस समय हमारे पास पैसे बिल्कुल नहीं थे। हमें कोई पैसे देने वाले नहीं थे, हमारी सहायता करने वाले नहीं थे। मेरे पास सिर्फ एक गोल्ड की चेन थी और उसे बेचकर मैं अपने पति का ऑपरेशन करवाई। डॉक्टर्स ऑपरेशन किए। मेरे पति घर पर ही थे और मैं अपने परिवार का पालन पोषण करने के लिए छोटा सा काम करती थी। तब मुझे पेट में एक रसोली की तरह आ गया था। मैं हॉस्पिटल गई, डॉक्टर कहे तुरंत ऑपरेशन करना चाहिए, नहीं तो ये कैंसर के रूप में बदल जाएगा। हमारे रिश्तेदारों की सहायता से मैं ऑपरेशन करवाई। आर्थिक समस्याओं के कारण हम काम के लिए हैदराबाद गए। हफ्ते में सिर्फ एक दिन काम मिलता था, बाकी के दिन ऐसे ही रहते थे। हम 3 दिन में एक बार भोजन करते थे। ऐसा जीवन जीने से अच्छा मरने से अच्छा है, मैं सोच रही थी। ऐसे मैं हर दिन रोते रहती थी। तब एक बहन आकर मुझसे पूछी, आप हर दिन क्यों रो रहे हो? यहाँ पास में calvary temple है, आप वहाँ आइए, सब कुछ ठीक हो जाएगा कहीं। तब एक रविवार पहली बार हम calvary temple गए। वहाँ पर वचन के द्वारा प्रभु हमसे बात किए।
पहले आपके पास तो सब कुछ था, लेकिन आपने सब कुछ खो दिया है। सब कुछ खो कर एक बेसहारा जैसे बन गए हैं। आज आप एक बुरी परिस्थिति में हैं, आप बीमारी में पड़े हुए हैं, आप कर्जे में डूब गए हैं और अपमानित हो रहे हैं। क्या हम इसमें से कभी बाहर निकल पाएंगे? क्या हम कभी भले दिन देख पाएंगे? क्या परमेश्वर हमें कभी सुधारेंगे? क्या परमेश्वर हम पर फिर से अनुग्रह करेंगे? क्या वो हमें फिर से ये लौटाएंगे? अगर आपके मन में ये सवाल उठ रहा है तो ये आपके लिए शुभ संदेश है। मैं जिस प्रभु यीशु का प्रचार करता हूँ वो प्रभु यीशु आपके जीवन को पूरी तरह बदलेंगे।
मेरे परमेश्वर आप पर अनुग्रह करेंगे। आज आप जो नीचे गिरे हैं आपको उठाएंगे।
हम वचन सुनने के बाद हम अपने गलतियों को और पापों को मान लिए। हमारे समस्याओं को दूर कीजिए, ऐसे हमने प्रभु से प्रार्थना किए। हम नियमित रूप से हर रविवार कलीसिया आते हुए आत्मिक रूप से आगे बढ़ रहे हैं। परमेश्वर हम पर अनुग्रह किए। वो मुझे और मेरे पति को चंगा किए। हम जिनके पास उधार में पैसे लिए थे उन्हें वापस देने में परमेश्वर हमारी सहायता किए। हमारे जीवन को सुधारे। प्रभु के इस वचन को हम 2 बार कलवरी आवास के द्वारा लोगों को सुसमाचार सुनाए। calvary temple में वचन सुनकर हमारा जीवन सुधर गया। अब हमारा सारा परिवार खुशी से जीवन बिता रहा है। आज हमारे परिवार में इस खुशी का कारण है calvary temple में कहा हुआ वचन। प्रभु के वचन के द्वारा हमारे जीवन को सुधारने वाले प्रभु के दास सतीश कुमार जी को हमारा धन्यवाद। जब हम भटक गए थे हमारे जीवन को ठीक किए। यीशु को सारी महिमा, आदर और गौरव मिले।
પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી, એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મીટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વહાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં. તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.